સુરતની એસઓજી અને પીસીબીની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડી 1 કરોડનું 1 કિલો મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. લાલગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં લાલમિયા મસ્જિદની સામે મદ્રેસામાં ઇસ્મેલિયા સુફીબાગ શાખાની આસપાસ ડ્રગ્સની મોટી ડીલ થવા જઈ રહી છે, જેમાં વોચ ગોઠવવા બે ઈસમો મોહમ્મદ ઇકબાલ અને શહેબાઝ ખાન ડ્રગ્સની ડીલ કરતા હતા. તે દરમિયાન રેડ કરતા બંને આરોપી ડ્રગ્સની થેલી ફેંકી અને બાઇક મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે 1 કરોડથી વધુના ડ્રગ્સનો જથ્થો તેમજ બે બાઇક કબજે કરી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી બંનેને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી હતી. જે મામલે પોલીસે 1800 કિલોમીટર પીછો કરી આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો હતો. આરોપી કાશિફ ઇકબાલ શેખ પસીનાને વેશ પલટો કરીને ઝડપી પાડ્યો હતો.